ભરૂચ નર્મદા મૈયા બ્રિજને મળશે 1.55 કરોડનું સુરક્ષા કવચ, આપઘાત અટકાવાશે સેફ્ટી નેટ. ભરૂચ અંકલેશ્વરને જોડતો નર્મદા મૈયા બ્રિજ, જે વર્ષોથી સુસાઇડ પોઈન્ટ તરીકે પ્રસિદ્ધ રહ્યો છે, હવે સુરક્ષા કવચથી સજ્જ બનશે. આપઘાતની ઘટનાઓ અટકાવવા માટે 1.55 કરોડના ખર્ચે બ્રિજની બંને બાજુ સેફ્ટી નેટ લગાવવાની કામગીરી શરૂ થઈ છે. હાલ પ્રારંભિક તબક્કામાં સેમ્પલિંગ માટે નેટ લગાવવામાં આવ્યું છે. સેમ્પલિંગ બાદ જરૂર જણાય તો ડિઝાઇનમાં ફેરફાર થશે. આગામી 10 દિવસમાં મટીરીયલ ચકાસણી પૂર્ણ કરી બંને બાજુ સંપૂર્ણ નેટ લગાવશે. સ્થાનિક લોકોએ અગાઉ બ્રિજ પર સેફ્ટી ગ્રીલની માંગ સાથે રજૂઆત કરી હતી. તંત્રએ કામગીરી હાથ ધરતા લોકોએ આભાર વ્યક્ત કર્યો છે. નર્મદા મૈયા બ્રિજ પરથી અગાઉ અનેક આપઘાતની ઘટનાઓ બની હતી, જેને પગલે આ પહેલથી આવા બનાવમાં ઘટાડો થશે અને નાગરિકોમાં રાહતનો માહોલ સર્જાશે એવી અપેક્ષા છે.
નર્મદા મૈયા બ્રિજ પર નેટ લગાવવાનું કામ શરૂ કરવામાં આવેલું છે. તંત્રનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે. હાલ આ તબક્કે જે કોઈ પણ લોકો આ આત્મહત્યા કરવાના પ્રયાસો કરતા હતા, હવે એમાં નહિવત પ્રમાણનો ઘટાડો થશે એવું દેખાઈ રહ્યું છે. મારું મીડિયાના માધ્યમથી અનુરોધ છે કે જે કંઈ પણ યુવક યુવતીઓ, પુરુષો, મહિલાઓ જે કંઈક પણ નાની મોટી બાબતોમાં ઘરકંકાસને લઈ અને જે કંઈક પણ આ પગલું ભરી રહ્યા છે તે ના ભરવું જોઈએ અને સરકારશ્રીનો આ તબક્કે હું ઘણો ઘણો આભાર માનું છું.
નર્મદા મૈયા બ્રિજ પર સેફ્ટી ગ્રીલ જાળી લગાવવાની કામગીરીની આજરોજ શરૂઆત થઈ ગઈ છે. આશરે એક વર્ષની ઉપરાંતની સરકારી તંત્રને લેખિત મૌખિક રજૂઆતો કરી હતી. 70થી વધુ આત્મહત્યાના બનાવો બન્યા બાદ મોડે મોડે તંત્ર જાગી ને આની પર બ્રિજની પર જાળી લગાવવાનું કામ શરૂ કર્યું છે. આખા સમગ્ર ગુજરાતની અંદર આત્મહત્યા કરવા માટે પ્રેરિત આ પુલ જાણીતો બન્યો હતો અને કલંક લાગ્યું હતું. આ કલંક દૂર થશે અને લોકોની જાનનું રક્ષણ થશે. સરકાર તંત્રનો આભાર માનીએ છીએ કે મોડે મોડે જાગીને પણ ગ્રીલ લગાવવાની કામગીરીની શરૂઆત કરી.
સામાન્ય નાગરિકોના મનમાંથી પ્રશ્નો ઊભા થતા હતા અને જાળી લગાવીને સેફ કરવા બ્રિજને, જેના કારણે કોઈની જિંદગી બચાવી શકાય, અને ધ્યાનમાં રાખીને અહીંયા વહીવટી તંત્ર દ્વારા, પદાધિકારીઓ દ્વારા સરકારમાં રજૂઆત થઈ અને લગભગ 1 કરોડ ને 55 લાખ રૂપિયાની માતબર રકમથી આ કામનો હવે પ્રારંભ થવા જઈ રહ્યો છે. અત્યારે જે કામગીરી આજે શરૂ થઈ છે એ સેમ્પલ કામગીરી છે જાળી લગાવવાની. એક જાળી લાગશે જેમાં એની સ્ટ્રેન્થ જોવામાં આવશે, એનું મટીરિયલ જોવામાં આવશે, એની જાળીની જે ડિઝાઇન છે એનું ચેકિંગ એક્સીએન દ્વારા નજીકના 2-3 દિવસમાં લાગ્યા પછી કરવામાં આવશે. એમાં કોઈ ફેરફાર કરવાનો હશે તો એ ફેરફારને સાથે વણી લઈને પછી ફાઇનલ ડિઝાઇન નક્કી કરીને દસેક દિવસમાં આ કામને કાયમી શરૂ કરીને નજીકના દિવસોમાં પૂરું કરવાનું આયોજન છે, જેનો લાભ ભરૂચ જિલ્લાની અને આસપાસના લોકોને એનો લાભ મળે એ હેતુથી અને ભવિષ્યમાં આવા બનાવો જે બની રહ્યા છે એને અટકાવી શકવા માટે આ કામનો પ્રારંભ થયો છે. ફરીથી હું કહું છું કે આ એક સેમ્પલ સાઇઝ છે. એમાં મટીરિયલ ચેક કરવામાં આવશે, એની ડિઝાઇન ચેક કરવામાં આવશે, એની મજબૂતાઈને પણ ચેક કરવામાં આવશે અને પછી એક્સીએનના સુપરવિઝન પછી 4, 5, 6 દિવસ પછી આનું કામ કાયમી ધોરણે શરૂ કરવામાં આવશે. જે એજન્સીને કામ આપવાનું છે એની પ્રક્રિયા પૂરી કરીને એને કામનો વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે.